નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શિનોર તાલુકાના અંબાલી ગામે શિનોર મામલતદારની ટીમે સપાટો બોલાવી માટી ભરેલ ત્રણ ડમ્પર તથા એક જેસીબી મશીન સહિત અંદાજિત રૂપિયા દસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી કરતા માટી ચોરોમાં ફફડાટ ફેલાયો છે. શિનોર તાલુકાના અંબાલી ગામે ગતરોજ રાત્રિના અંદાજિત દસ વાગ્યાના અરસામાં સપાટો બોલાવી સ્થળ ઉપરથી ત્રણ ડમ્પર તથા એક જેસીબી મશીન ડિટેન કરી અંદાજિત રૂપિયા દસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ત્યારબાદ તમામ મુદ્દામાલ શિનોર મામલતદાર કચેરી ખાતે લાવીને વધુ કાર્યવાહી અર્થે ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી હતી. અંતે ઉલ્લેખનીય છે કે શિનોર તાલુકાના અંબાલી ગામે સપાટો બોલાવી અંદાજિત દસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી માટી ચોરો સામે કરવામાં આવેલ કાર્યવાહીને પગલે માટી ચોરોમાં ફફડાટ ફેલાયો છે. ધમધમે છે નર્મદા નદીના પટમાંથી માલસર, શિનોર, ઝાંઝડ, અંબાલી, મોલેથાથી કાયમ ખાણ ખનીજની ખુલ્લેઆમ ચોરી થાય છે. Reporter Kunal Darji, Y N N news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.